ગત તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ સાંજના સત્તર ત્રીસના અરસામાં વેજીટેબલ રોડ પંચમુખી હનુમાનજી મંદિર સામે એક હત્યાનો બનાવ બનેલ છે જે કામે મરણ જરાના બેન શ્રી કોકિલાબેન પરમારનાઓએ મોરબી સિટી બી ડિવિઝન ખાતે પોતાની ફરિયાદ જાહેર કરેલ છે જે સંદર્ભે ખૂન ખૂનની કોશિશતા એટ્રોસિટી એક્ટની વિવિધ કલમો મુજબ ગુનો દાખલ થયેલ છે જે ગુનાની તપાસ હાલ અમો કરી રહેલ છે જે ગુનાના કામની હકીકત એવી છે કે આ કામના જે આરોપી છે ઈરફાન ગુલામભાઈ જામ રહે મોરબી જે મૂળ ભાયાવદરના છે તેઓને મોબાઈલ બાબતે આ કામના જે સાહેદ છે જગાભાઈ એની સાથે ઝઘડો બોલાચાલી થયેલ હતા તેના કારણે ઈરફાન જે છે એ પંચમુખી હનુમાનજી મંદિર પર જગા પરની રાજને ઊભેલ હતા તે વખતે આ કામના મરણ જનાર સાહેદો ત્યાં આવતા આ ગામના આરોપીએ ફરિયાદ મરણજનાર તથા શહેદોને છરીના ઘા ઝીકી ઈજા પહોંચાડી હતી જેમાં મરણજનાર શામજીભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયેલ હતું તેમજ અન્ય સાહેબ જગાભાઈ તથા પ્રભુભાઈનાઓને નાની મોટી ઇજા થયેલી જેઓ હોસ્પિટલમાં સારવાર દાખલ છે મરણજનાનું કારણ મેં જણાવ્યું એમ જે આ જગાભાઈ છે સાહેબ તેમણે જે આરોપી છે એનો મોબાઈલ લઈ લીધો હોવાનો એની શંકા હતી જેના કારણે એ ઝઘડો બોલાચાલી કરવા આવેલા હતા જ્યાં ઝઘડો બોલાચાલી ઉગ્ર થતાં આ મરણ જનારને અને અન્ય સાહેબોને આરોપીએ શરીરના ગાજીકી અને આ ઘટનાને અંજામ આપેલ છે આરોપીની ફરિયાદ પક્ષના જે આ સાહેબો અને મરણ જનાર છે એ લોકોએ માતાના મઠ ખાતે એક કેમ્પનું આયોજન કર્યું હતું જે કેમ્પમાં વાસણો તથા સેવા કેમ્પ માટે આ લોકો જઈ રહેલા હતા દરમિયાન આ ઘટના બન્યા ગઈકાલ રાત્રે મોરબી સિટી બી ડિવિઝનના સર્વેલન્સ સ્ટાફે આરોપીને હસ્તગત કરી રજૂ કરેલ છે જેને રાત્રે ધોરણસર અટક કરવામાં આવેલ છે તેમજ હત્યામાં વખતે જે એમણે કપડાં પહેરેલ હતા તે કપડાં લોહીવાળા કપડાં કબજે કરવામાં આવેલ છે તેમજ ડિસ્કવરી પંચનામું કરી જે હથિયારનો ઉપયોગ કરેલ હતો જે હથિયાર એમણે ત્યાં સંતાડેલ હતું તે હથિયાર પણ આ કામે કબ્જે કરવામાં આવેલ છે તેમજ જે સીસીટીવી ફૂટેજ છે તે ફૂટેજ પણ મળી આવેલ છે જે ફૂટેજ કબ્જે કરી એફએસએલ તરફ તમામ મુદ્દાઓને મોકલવાની તજવીજ જારીમાં છે જે આરોપી છે ઇરફાન જામ તેના વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે